હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજનો અમારો બ્લોગ છે ચેલેન્જ બ્લોગ છે ભૂંગરાનો. બ્લોગમાં તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો હવે આગળ તમને બતાવીએ છીએ અમારો બ્લોગ. બ્લોગમાં બના રહેજો. હાલો મિત્રો, આજે અમારે ભૂંગરાની એક સરિયત મારેલી છે.
હેલો મિત્રો.
હાલ ચાલુ કર ભાઈ.
બીજા ગામમાં એમાં અવાજ બહુ ઘોંઘાટ આવે પાછો. બ્લોક ઝોન મજા નથી આવતી.
કેતનભાઈ, કેમ લાગે છે? કેમ થાય કેતનભાઈ, ખવાઈ જાય કે રહી જાય?
હવે એમ તો પેશી બધો આવી ગયો.
હા, એને ખાવા તો દે, પછી એને ઘરે જ અમે ઉતાર્યો. પણ તું શાંતિ. થમ્સઅપ એમ ધક્કો ન હોય, પેલા ભૂંગરા પતે પછી થમ્સઅપ નો, પછી એક હારે ધક્કો હોય. હારે ની બોલી નથી, પેલા પાંચ ઠેલી ખવાઈ જાય પછી ની છે ભાઈ. હારે ની પેલા ને જ કીધેલું અમને. હા, પાંચ ઠેલી ખાઈ જાય પછી ની થમ્સઅપ જઈ ને, પણ અમે ક્યાં ના પાડીએ, થમ્સઅપ ફ્રી છે.
એક, બે, ત્રણ.
આ દુકાનમાં તો
બરાબર, ભલે ને ખાઈ જાતો. કેતનભાઈ તો હારી ગયા છે અત્યારે. મારે ભરતભાઈ છે અત્યારે, શું કરે તો?
ત્રીજી છેલ્લી છે હો ભાઈ.
કોઈ વાંધો નહીં, ચાલુ રાખો ભરતભાઈ.
આ ત્રીજી છેલ્લી છે હો ભાઈ.
કોઈ વાંધો નહીં, તમે ચાર ઠેલી પૂરી કરી નાખો.
હોય જાય, વાંધો નહીં આવે.
હાલો, અમારા ભરતભાઈ છે ભાઈ, એક હા હા
આ મારવાનું છે ને ભાઈ. આ તારવાનો ફૂટી જાય છે.
તારવામાં સોટે તો ખરું ને, ચાલો તો એનું ચેલેન્જ હોય ને ભાઈ.
આ તારવામાં ફૂટી જાય છે, ઈ વાંધો છે.
કોઈ વાંધો નહીં ભાઈ, નિરાંતના પાણી પી લેજો.
સોડા હોય તો ખવાય છે. સોડા હોય તો ખવાય છે.
સોડા થોડીક દેવાની હોય તો તો યાર.
આ દાંતમાં પણ ચીપકી જાય.
તું જવે ને ગળે રોકાઈ ત્યારે.
વાંધો નહીં, ધીમે ધીમે ખાઓ ભરતભાઈ.
મિત્રો, આવું કોઈ તમે કરતા નહીં. આ તો હું કરું છું અત્યારે, તમે કોઈ કરતા નહીં આવો એમ. હા, આ તો હલવાનું હલવાનું અત્યારે અડધે પૂગી ગયો છે. જો મીકી તમે તો પૈસા દેવા પડીએ, એટલે આ હું કરી નાખું સવારે જે થાય એ બાથરૂમમાં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ભરતભાઈ, કેમ લાગે? હજી બે ઠેલી બાકી છે હો ભાઈ.
ખાવા તો પડીએ જ ભાઈ, નકર પૈસા દેવા પડે યાર.
પૈસા તો દેવા જ પડે ને, ચેલેન્જ આપણે એવી જ છે. તમે ત્યાં ખાઈ જાઓ છે, તમારે થમ્સઅપ ફ્રીમાં છે. તમારે થમ્સઅપ હજી પીવાની ફ્રી બાકી છે હો.
બહુ વાર લાગી જાય.
કોઈ વાંધો નહીં, તમે હજી ટાઈમ આપણે ક્યાં છે કે 10 મિનિટમાં પૂરું કરવાનું છે.
મોઢામાં ભેરતા શરૂ થઈ ગઈ.
ધીમે ધીમે ખાઓ.
મોઢામાં ભેરતા તો શરૂ જ છે અત્યારે, બરોબર? હા, ખબર નથી.
એવું.
આ બાજુવાળા સોરે સોરે ખાવા લાગે છે.
એ ભાઈ, બાજુ
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
વાળાને ખાવાની છૂટી નથી હો ચેલેન્જમાં.
ઓલી ખબર છે પાણીપુરી?
ભીમભાઈ, તમને કેમ લાગે? ભરતભાઈ, શું કરીએ?
પૂરા થઈ જાય પણ બીજી થેલી નહીં અડી કે.
એવું છે?
ત્રીજી છે ભાઈ.
પણ એમાં 100 જણા હતા હો.
ના ના, બે આ ત્રીજી ઠેલી છે. હું એમાં 100 જણા નતા. ઓલા ભાઈ એક ભૂંગળું ચોર લીધું છે ભાઈ, એ તમારી ગેમ કહેવાય આ.
સારું ચેલેન્જમાં.
ચાલુ ચેલેન્જમાં યાર એક ભૂંગળું તમે આમ લઈ લો, એ તમારી ગેમ કહેવાય.
આમાં દાંતું અંબાઈ જાય છે ભાઈ.
એ તો બધું અંબાઈ જાય ભાઈ થોડીક વારમાં.
માવો નહીં ખાઈ કે?
થઈ.
થઈ ગઈ.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
હવે બે રહ્યા છે એટલે એ ખાવા તો પડીએ જ મિત્રો.
હજી એક પેકેટ પડ્યું ને ભરતભાઈ, તમારે પૂરું કરવાનું છે.
હવે એક પેકેટ તો કાંઈ ખબર નહીં હવે.
બાજુ વાળાને દેતા નહીં હો ભાઈ, એક અપાઈ ગયો, અપાઈ ગયો.
હવે નું આપું ભાઈ.
તો વાંધો નહીં.
એક કામ કર, સોડાનો બાટલો
એટલે કેમ થાય? આપણે ખાઈ જવું કે નહીં ખાઈ જવું? હા, હવે બે રહ્યા છે, ખવાઈ જાય.
ના, હવે બીજલભાઈ ને કે કોઈને ભાઈ લેતા ન ને કે તમે ગયા મારી જાઓ.
પણ હવે ઝાર બહુ થાય ભાઈ.
ઝાર તો થાય ને ભરતભાઈ.
ચેલેન્જ એમને એમ થોડી થાય.
મોટા
ફાટી જાય તો એ ચેલેન્જ પૂરી થાય.
એક થાળીની બુલેટ કઈ આપતા હોય કા એમને આપતા હોય?
હાલો હાલો ભરતભાઈ, ઝડપ રાખો ને એટલે આપણે બ્લોક વહેલા પૂરો થાય.
દાંતું અંબાઈ જાય.
એવું છે.
5 મિનિટ, 10 મિનિટ ટાઈમ.
તમારો ટાઈમે પૂરો થઈ જાય ભરતભાઈ, ઝડપ રાખજો નકર.
હાલો ભાઈ, સોડા લઈ લો.
એ તમે સારું ચેલેન્જ મોંઘવા ભાગી જાઓ તમે હાલે.
હા.
આ
મોંઘી લઈને ખાઈ લે.
બધું હજર થઈ ગયું છે.
એવું છે?
હા.
કોઈ વાંધો નહીં, એક જ ભૂંગળું ચાલો એટલે તમારો ટાઈમે પૂરો થાય.
ટાઈમ ઉપર હોય તો રસાકસી થાય.
કશિશ સકલ.
હાલો મિત્રો.